એ ટીટી ફઈ, એ રાણકાગડી માસી, નથી હારી લાગતી હું બે જણિયું રોવાનું બંધ કરો. નથી આયા કાંઈ તમારી ગઈઢી બુઢી હાહુ મરી ગઈ. એ ભાઈ, ઓ ભઈલું, તમને આવા બધા ધોકા કોને આયતા?
એક તો બિચારા બેયને મારી મારીને પાડી દીધા વગર વાકે, અને હવે પાછી એને જ પૂછવા જાસ કે તમને કોને ધોકા આયટા એમ? હું એમ પૂછું ઘોઘી કે તમે આ બેયને આટલા બધા ધોકાવ્યા હું કામ, હું એમ કહું છું, બીજું કાંઈ હું તમને નથી પૂછતો.
ઈ તો ટીટી ફઈને ખબર, ક્યાં ગયા ટીટી ફઈ? મમ્મી, ટીટી ફઈ ક્યાં ગયા? હમણાં તો આયા જ હતા ઈન રાણકાગડી માસી બે.
ઘોઘી, એ બે વડવાંદરિયું થઈ ગઈ છે, વડવાંદરિયું. આમ જો ઝાડવા ઉપર ચડી ગયું આ બેયને ધોકાવીને.
ટીટી ફઈ, તમે ને રાણકાગડી માસી અમને ચીણાન ઝાડવે ચડાવીને પોતે ઝાડવા ઉપર ચડી ગયું. કાંઈ એમ થોડું હાલે, આમ નીચે ઉતરો. બધાયને છે ને હરખી પ્રસાદી મળવી જોઈએ. આવો પ્રસાદ અમારે નથી ખાવો, તમે ખાઈ લેજો. જી ભાગે પડતો મળે ને એમાં અમાર ભાગનોય તમને દીધો પ્રસાદ, તમે ખાજો. ઘોઘા, અમને છે ને ચીણાન ઝાડવે આ ટીટી ફઈએ જ ચડાવ્યા. મને ને મમ્મીને છે ને હવારે ઘરમાંથી રાડ પાડીને બોલાવ્યા કે અહીંયા આવો, ચોર મળી ગયો, ચોર જડી ગયો, અમે પકડી રાખ્યો છે. એટલે હું ને મમ્મી દોડા દોડ આવ્યા અહીંયા અને અમે આને ચોર સમજીને હરખી રીતના છે ને ધોકા આપ્યા.
આપણા ઘરમાંથી તો કાંઈ વસ્તુ નથી ગઈ, તો તમે આને શું કામ ચોર ગણ્યા? એ ઘોઘા, તારું સ્કૂટર છે ને સવારનું દેખાતું નહોતું, એટલે અમને એમ કે રાતે ચોર છે ને આવીને ચોરી કરી ગયા હતી. અત્યારે ટીટીફેન રાણકાગડીએ રાડ પાડી કે ચોર પકડાઈ ગયા, પકડાઈ ગયા, એટલે અમને એમ કે એ જ ચોર છે. એટલે ઘરમાંથી આવીને મેન ઘોઘીએ સીધી પ્રસાદી દેવાની જ ચાલુ કરી આ બેયને. ઘોઘી, હવે આ બેયને પૂછવું તો પડશે ને કે આપણા ફરિયામાં શું કરવા આવ્યા હતા?
એ ભાઈ, હવે તમારી નીંદર પૂરી થઈ ગઈ હોય તો ઉઠો, એટલે અમને અમારા પ્રશ્નનો જવાબ મળે. તમે શું કરવા અહીંયા આવ્યા હતા?
ઓહો હો, ઓય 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 માં, હાડકા ખોખરા થઈ ગયા મારા તો બધાય. ચંગુડા, અહીંયા શું હાડકા હાજા રહ્યા છે? અહીંયા બધાય હાડકા ખોખરા કરી નાખ્યા છે મારા મારી મારીને.
એ તમે અમને ઓળખો છો? અહીંયા શું કામ હતું તે અમારા ફરિયામાં આવ્યા તમે?
અમે ડૂડલમાં સર્ચ કરતા કરતા કાલે રાતે અહીંયા આવ્યા હતા તમારા ફરિયામાં, પણ ગાડી સિવાય અમને કાંઈ ન દેખાણું ને રાત પડી ગઈ હતી ને એટલે પછી અમે ઘરનો દરવાજો ન ખખડાવ્યો ને અમે બીજે દી આવશી એવું વિચાર્યું ને પછી રાતે વહી ગયા અમે.
અમે તો તમને ઓળખતા નથી, તમે શું કામ માટે અહીંયા આવ્યા હતા અમારા ઘરે?
મને એમ છે ઘોઘા, આની ઉડતી રકાબી ખોવાઈ ગઈ હશે, એટલે આપણા આ છે ને ફરિયામાં એની રકાબી પડી હશે, એટલે રકાબી ગોતતા ગોતતા આવ્યા હશે. આ લાગે છે તો એલિયન જેવા. સાચી વાત છે રાણકાગડી તારી, આની ઉડતી રકાબી જ ખોવાઈ ગઈ હશે, મને એવું જ લાગે છે.
અમારી એકેય રકાબી ખોવાઈ નથી ગઈ, અમે તો બે જુડવા ભાઈ છી. અમને સમાચાર મળ્યા કે બે બેનપણીયું આ જ ઘરમાં રહે છે ને બે પચાસ વર્ષની છે ને એ બે કુંવારી છે, એટલે અમે ગોતતા ગોતતા આ ઘરે આવ્યા ને અમને તો હરખી રીતના ધોકા પડ્યા.
એ હાલ રાણકાગડી હાલ, ઠેકડો માર જલ્દી, આપણા હાટુ આવ્યા છે આપણા હાટુ. અરે મારા કાળિયા કલુટા આવ તો પેલા તો બોલાય ને કે અમે તમારા હાટુ થઈને આવ્યા છીએ. આટલા બધા ધોકા ખાધા પછી તમે બોલો છો કે તમે અમારા હાટુ થઈને આ ઘરે આવ્યા તા માગું નાખવા? અરે અમારા કલુટાવ, તમે ક્યાં હતા? કેટલા વર્ષ અમે ઇંતજાર કર્યો તમારો ને હવે તમે અમને મળ્યા. રાણકાગડી, આગળ વાળો કાળિયો કલુટો છે ને ઈ મારો, અને બીજા નંબરનો શિંગડા વાળો કાળિયો કલુટો મારો, બરાબર ટીટી? આટલા બધા ધોકા ખાઈને હવે તમે બોલો છો કે તમે અમારા હાટુ થઈને આવ્યા હતા.
પણ તમે બોલવાનો મોકો જ ક્યાં અમને દીધો તો? સીધા ધોકા જ ચાલુ કરી દીધા.
એ બોલો બોલો, હવે હું ને રાણકાગડી એક શબ્દ નહીં બોલી, તમને જ બોલવાનો મોકો આપીશી, બોલો.
તો સાંભળી લ્યો, તો પછી અમે હવે જાય છીએ. ધરાઈને અમે ધોકા ખાઈ લીધા એટલે બધું આવી ગયું. હવે અમારે આ સંબંધ કાંઈ તમારી હારે ગોઠવવો નથી. હાલે ચંગુડા.
અરે અમને તો એમ કે તમે ચોર છો એટલે અમે હારી પર ધોકા આપ્યા તમને. અમને ખબર હોત કે તમે અમારા મૂર્તિયા થવાના છો તો તો તમારા હાટુ થઈને ફૂલની જાજમ બિછાવી દેત, ફૂલની જાજમ.
હવે તમે ફૂલની જાજમ પાથરો તો ભલે, ગમે એ ફૂલની જાજમ પાથરો ને તોય હવે અમે તમારી ઝાડમાં ન ફસાય હો. પછી તમને મન પડે ત્યાં તમે ધોકા આટી લ્યો છો અમને.
ઘોઘી હવે શું કરશી? આ બે તો છેટકા. હવે શું થાય રાણકાગડી માસી, ટીટી ફઈ આપણાથી આપણા હાથમાં જાણી ખંજવાળ ન આવતી હોય એવી રીતે આ બેયને ધોકાવ્યા. બિચારાએ ધોકા ખાધાથી હવે નાજ પાડે ને. હાલ રાણકાગડી હાલ, હું મારા કાળા કલુટાને પકડી લઉં, તું તારા કાળા કલુટાને પકડી લે, આપણે ક્યાંય નથી જવા દેવા. એ હા ટીટી, આવું છું આવું છું.
હાલ ચંગુડા, ઉડન છું.
એ દોડજે ટીટી દોડજે, આ ઉડીન ભાગ્યા બેય. ઘોઘી, આ તો બે ઉડીન ભાગ્યા, પકડો આને પકડો જલ્દી. એને ઉડીન જવા દ્યો ટીટી ભાઈ, એને ઉડતા આવડે છે ને એ આપણા હાથમાં નો આવે. રાણકાગડી, આપણા હાથમાંથી તો હોનાના મુર્ગા વહી ગયા, હોનાના મુર્ગા. એને બેને ઉડતાય આવડતું હતું. જો ઈ પકડાઈ ગયા હોત ને તો તો એને ધોકા આટી આટીને ઈ કેમ ઉડતા શીખા ને એમ છે ને આપણે એની પાસે ઉડતા શીખત. તમારા ધોકા આટવાના લીધે જ ટીટી ફેન રાણકાગડી માસી તમારા પાપે જ આ બે ઉડીને વહી ગયા. અમે એકે બેને ધોકા થોડા જ માર્યા હતા, તમે ભેગી હતી ઈ બેન ધોકાવામાં.
ઈ તો તમે રાડો રાડ કરતી હતી કે ચોર છે ચોર છે, પકડી રાખ્યા, એટલે અમને એમ કે તમે નક્કી જ કરી લીધું ને પાકું જ છે આ ચોર છે, એટલે પછી અમે આવીને સીધી હળી કાઢીને ધોકા જ માંડ્યું દેવા બે.
કોકને ચોર સાબિત કરતા પેલા માણા બે વાર પૂછે તો ખરા.
કાંઈ પણ પૈસા કાયસા વગર, હેમજા વગર સીધા કોકને ધોકા જ મંડવાના દેવા સીધા. એ ટીટી ફઈ, એ રાણકાગડી માસી, નથી હારી લાગતી, બે જણિયું રોવાનું બંધ કરો. નથી આયા કાંઈ તમારી ગઈઢી બુઢી હાહુ મરી ગઈ. ઘોઘી એક તો માનમાં નવા રાતમાં મૂર્તિ આવ્યા તા અને એને ઉડતાય આવડતું તું અને અમે ધોકા આઈટા ને એમાં ઈ બે ઉડીને વહી ગયા. હવે તો આવો ચાન્સ કેદી મળશે? મને તેમ છે ચાન્સ મળશે તે પેલા તો અમે ઉપર વહી જાસી.
કાંઈ વાંધો નહીં ઘોઘી, આ બેન રોવા દે, ભલે રોવે, રોઈ રોઈને થાકશે ને એટલે ઘરમાં આવશે, બીજું શું? એના જ પાપે આ બધું થયું છે. અરે ઘોઘી, પેલા એને ધોકા આટતા પેલા તમારે ઈ તો પૂછાય ને કે તમે કોણ છો?
ઈ તો ટીટી ફઈ રાણકાગડી માસીએ કહી દીધું કે ચોર છે, એટલે અમે સીધા માંડ્યા ધોકા આટવા એને.
અરે ટીટીફાઈન રાણકાગડી માસીનો તો ઉપરનો માળ ખાલી છે, તમારો સો ઉપરનો માળ ખાલી છે, ઈ કેમ કરવાનું?
મેરા સપના તૂટ ગયા.
હવે આ બધી મોકાણ બંધ કરો અને હાલો આમ ઘર ભેગ્યું થાવ, બે જણિયું નથી હારી લાગતી. આ શીલા સાંભળશે ને તો મધલીન શીલા ને ઈ બે અહીંયા આવશે કે આ શું રોવે છે. હાચે ઘોઘી, મારે અત્યારે ઓનલાઈન મિટિંગ કરવાની છે, હું જાઉં છું. તમે બે છે ને, તું ને મમ્મી આ ટીટીફેન રાણકાગડી માસીને ઘરમાં લઈને આવો અને કંઈક ચા ને કોફીને પીવરાવો એ બેયને.
દિલ કે અરમાં આંસુઓ में બહે ગએ, હમ વફા કરકે ભી તન્હા રહ ગયે. ટીટીફેન રાણકાગડી માસી, હવે રોવાનું બંધ કરો અને આ કાળિયા કલુટા ઉડન ખટોલા છે ને એ તમારા ભાગમાં નહીં હોય, એનાથી તમારા કિસ્મતમાં હારા મૂર્તિયા લખેલા હશે, હારા મૂર્તિયા, એટલે આ બે ઉડન ખટોલા છે ને ઉડીને વહી ગયા.
હા ટીટીફેન રાણકાગડી માસી, મન મોટું રાખો, બી પોઝિટિવ, બી પોઝિટિવ. અરે તમારે આ બે હજાર પચીસમાં જ છે ને મૂર્તિયાનો મેળ પડી જશે, પોઝિટિવ વિચારો. હાલો રોવાનું બંધ કરો, હાલો આપણે ઘરે જઈને નાસ્તો કરી લે, હાલો હાલો.
રાણકાગડી મદનિયાની વાત હાવ સાચી છે. આપણે છે ને પોઝિટિવ જ વિચારવાનું, શું કામ આપણે નેગેટિવ વિચારી? બે હજાર પચીસમાં આપણે મૂર્તિયા ગોતી જ લેસી, આખું વરસ પડ્યું છે આપણા હાટું થઈને. હા સાચી વાત છે ટીટી, અને બધા સબસ્ક્રાઈબર્સ ને વ્યુઅર્સ આપણા ભેગા જ છે, આપણને મૂર્તિઓ ગોતવા મદદ કરશે ઈ.
એ હાલો મારા વ્યુઅર્સ, મારા સબસ્ક્રાઈબર્સ, કેમ છો? મજામાં ને? મારા તરફથી તમને બધાને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવના હેપી ન્યૂ યર. અને તમે જે પણ ગોલ આ વર્ષમાં સેટ કર્યો છે તે ગોલ તમારો પૂરો થાય એવી ઈશ્વરને, પ્રભુને પ્રાર્થના છે. અને તમારું આ બે હજાર પચીસનું વર્ષ બહુ સરસ જાય, બહુ મસ્ત મસ્ત જાય અને ખૂબ પૈસા કમાવ અને ચંદ્ર ઉપર છે ને જમીન લ્યો એવી પ્રભુને પ્રાર્થના છે મારી. મારા સબસ્ક્રાઈબર્સ એન્ડ મારા વ્યુઅર્સ, તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હાલો મારા મિત્રો, આપણે ચંદ્ર ઉપર છે ને જમીન લેવાની થાય છે એ ભૂલતા નહીં. બે હજાર પચીસનો ગોલ આપણો ઈ છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.